જેટલું ઝડપથી તમે ભાગો છો તેને પકડવું તેટલું જ મુશ્કેલ થઈ જાય છે. બતાવો તે શું છે? આનો જવાબ છે શ્વાસ. એક ફિલ્મ જેમાં વોશિંગ પાવડર હીરો હોય તેનું નામ શું હશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સિર્ફ તુમ. એવી કઈ વસ્તુ છે જેને સ્ત્રીઓ વર્ષમાં ફક્ત એક જ વખત ખરીદે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે રાખડી. એવી કઈ વસ્તુ છે જેના કપડાં ઉતારતા જ તમે રોવા લાગો છો? વિચારો, વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ડુંગળી. એવું કયું કામ છે જેને કર્યા વગર અમુક સ્ત્રીઓનું ખાવાનું પચતું નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે ચુગલી, એટલે નિંદા. એક અંધારિયા રૂમમાં એક કાળી બિલાડીને શોધવી છે તો બતાવો કેવી રીતે શોધશો? આનો જવાબ છે લાઇટ ચાલુ કરીને. એવું કોણ છે જે પાણી પીવાથી મરી જાય છે? વિચારો જલ્દીથી અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે આગ. એવું કોણ છે જે જન્મતાની સાથે જ મરી જાય છે? જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે મીણબત્તી. એવો કયો રાજા છે જે પોતાની 50 રાણીઓને એક એક કરીને મારતો રહે છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે માચીસ. એક માણસ બાથરૂમની અંદર ગયો. બાથરૂમની અંદર જઈને તે માણસે પોતાની બંને આંખોની વચ્ચોવચ્ચ ગોળી મારી દીધી, તો પણ તે માણસ જીવે છે. બતાવો કેવી રીતે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કેમ કે તે માણસ બાથરૂમની અંદર રહેલા દર્પણમાં પોતાને ગોળી મારી રહ્યો હતો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.